પચીસના રોજ યુનિવર્સિટીમાં કારોબારીની સભા મળેલી અને એ સભાની અંદર જે એફિડેવિટો રજૂ કરવામાં આવેલી હતી એ એફિડેવિટોના આધારે સર્વ કારોબારી સભ્યોએ રજિસ્ટ્રારશ્રીને આ ગુણ કૌભાંડમાં ફરિયાદ નોંધાવવાની સૂચના આપવામાં આવેલી હતી. એટલે કારોબારી પૂર્ણ થયા પછી એ જે એફિડેવિટો હતા એ એફિડેવિટોના આધારે પાટણમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એ ફરિયાદ ઉપર નોંધાવ્યા પછી જે જે ઈસમોના નામ બહાર આવે એમને પણ આગળની કાર્યવાહીમાં અંદર લેવા એવું ફરિયાદમાં જણાવેલું છે.
કોની કોની સામે આપ નોંધી ફરિયાદ?
એટલે એફિડેવિટની અંદર જે ઈસમોના નામ હતા કે એમબીબીએસમાં જે વિદ્યાર્થી ત્રણ વિદ્યાર્થીઓએ એફિડેવિટ કરેલું છે કે એમાં બે વિદ્યાર્થીઓએ એફિડેવિટ કરેલું છે કે આ નામના પરીક્ષામાં રોજમદાર તરીકે કામ કરતા બે વ્યક્તિઓ અને મીડિયેટરી જે મધ્યસ્થી તરીકે એક વ્યક્તિ હતો, એ ત્રણ ઈસમોએ અમને આ રીતેનું કૃત્ય કરવા માટેનું તૈયારી કરેલી. એના આધારે પોલીસે શંકાના દાયરામાં લઈ અને એમના ઉપર સીધી ફરિયાદ પાડવામાં આવેલી છે.
સાહેબ, જે રોજમદારો હતા કેટલા સમયથી ત્યાં ફરજ બજાવતા હતા, અત્યારે ક્યાં છે અને એ લોકોની સામે શું પગલાં લેવા યુનિવર્સિટી સત્તાવાળો વિચારશે?
એટલે આ કેસ ઉચ્ચ શિક્ષણ કમિશનરની પાસે હતો, કારણ કે કારોબારી છે એ યુનિવર્સિટીની સર્વસત્તાધીશ સિન્ડિકેટ છે.
સર, એક જે હતા એની વાત છે.
પરંતુ જે હતા એટલે રોજમદાર કર્મચારી પરીક્ષા નિયામકશ્રીઓએ જે જેને કામગીરી આપે તો એ કામગીરી થાય તે પૂરતા જ રોજમદાર કર્મચારીઓ લેવામાં આવતા હોય છે.
ને પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારની ફરિયાદ નોંધાઈ છે આપે?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં કે ભાઈ આ જે ઈસમો છે એમના ઉપર ફરિયાદ નોંધવામાં આવેલી છે અને એમાંથી જે પણ બીજા નામો આવે તો એને પણ સમાવેશ કરીને આગળની કાર્યવાહી કરવી.
એડહોક ધોરણે લખેલું છે અંદર ફરિયાદમાં, જે બે કર્મચારીઓ છે એ એડહોક ધોરણે એટલે શું અર્થ થાય?
હા, એડહોક એટલે રોજમદાર કર્મચારી કે જે દૈનિક વાઉચર ઉપર એમનું નક્કી કરેલું મહેનતાણું હોય છે એ પ્રમાણે બોલાવવામાં આવતા હોય છે.
હાલ ક્યાં છે બે?
સમગ્ર મામલે જે તપાસ.